સંસદના બંને ગૃહોમાંથી 142 સાંસદોને સસ્પેન્ડ કરવાના વિરોધમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સંસદના બંને ગૃહોમાંથી 142 સાંસદોને સસ્પેન્ડ કરવાના વિરોધમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવતા પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું, જે બાદ પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્ટેશન પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે હાથમાં પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કરીને આ કૃત્ય આઘાતજનક અને લોકશાહીના પાયા પરના આકરા હુમલાનો આક્ષેપ કરી વાતાવરણને ગજવી મૂક્યું હતું, જેના પગલે પોલીસ સાથે કોંગ્રેસ કાર્યકરોનું ઘર્ષણ સર્જાવા પામ્યું હતું. જે બાદ પોલીસે કોંગ્રેસ પ્રમુખ સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરી મામલો થાળે પાડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.